બેઠકના વિવાદને લઈને તેમની જગ્યાએ શોભનાબેન બારૈયાને ઉમેદવાર બનાવવામાં આવ્યા. જોકે શોભનાબેન બારૈયાનો પણ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં વિરોધ જોવા મળી રહ્યો છે. આ વિરોધ દિવસે ને દિવસે હવે વધતો જઈ રહ્યો છે, ત્યારે ડેમેજ કંટ્રોલ માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને મેદાનમાં ઉતરવું પડ્યું છે. સંઘવીએ જિલ્લા પંચાયત પ્રમુખના નિવાસસ્થાન ખાતે બેઠક યોજી હતી, જેમાં સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના સંગઠન હોદ્દેદારો, ચૂંટાયેલી પાર્ટીના સદસ્યો સહિતના લોકો હાજર રહ્યા હતા. આ બેઠક દરમિયાન તમામ કાર્યકર્તાઓ અને સંગઠનના હોદ્દેદારોને કામે લાગી જવા માટેની સૂચના આપવામાં આવી અને જંગી બહુમતીથી ઉમેદવારને જીતાડવા માટે પ્રયાસો હાથ ધરવા માટેનું પણ સૂચન આપવામાં આવ્યું. લગભગ ચાર કલાક જેટલી સમય આ બેઠકનો દોર શરૂ રહ્યો હતો.
પહેલા તો કહું, મને તો એવું કંઈ બહુ વધારે વિરોધ જેવું કંઈ લાગ્યું નથી અને એવું કંઈ ચર્ચાનો વિષય નથી. મતદારોમાં કોઈ પ્રકારનો નથી, કાર્યકર્તામાં ક્યાંક સામાન્ય નાની મોટી નારાજગી હોઈ શકે છે. આજે જે પણ વિષય હતો એ લીડને લઈને હતો, તો સંગઠનની જોડે બેસી પરામર્શ કરવામાં આવ્યું જવાબદાર વ્યક્તિઓ સાથે, અને નેતાઓ તો ઇલેક્શન નજીક છે એટલે આવવાના છે અને આવતા જતા રહેવાના છે. અને એ પ્રકારે એક વખત હર્ષભાઈની મુલાકાત હતી અને હર્ષભાઈએ તમામ લોકોને વ્યક્તિગત સાંભળીને કેવી રીતના, જેમ કે મારી વિધાનસભાની વાત કરું તો મને ચોક્કસથી કીધું કે ભાઈ તું કેવી રીતના પ્લાનિંગ કરવાના છો, કેવી રીતના શું છે, એટલે પ્લાનિંગની ચર્ચા હતી, નહીં કે કોઈ એવો ચર્ચા વિચારણા હોય કે ભાઈ શું થશે શું નહીં, એવો ચિંતાનો તો મને એક ટકો માહોલ એવો લાગ્યો નહીં.
આજે સવારે Himatnagar ખાતે આપણા Gujarat રાજ્યના ગૃહમંત્રી આદરણીય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ કાર્યકર્તાઓની મુલાકાત અર્થે આવ્યા હતા અને આજે એમને અમારા જિલ્લા પંચાયતના પ્રમુખના નિવાસસ્થાને જુદા જુદા કાર્યકર્તાઓની સાથે મુલાકાત કરી મુલાકાત કરી અને કાર્યકર્તાઓને આવનારી ચૂંટણીમાં મોટિવેશન કર્યા, એમને ઉત્સાહ વધાર્યો છે અને આવનારી ચૂંટણીમાં ખૂબ ઉત્સાહપૂર્વક કામગીરી કરવા માટે એમને પ્રોત્સાહન પૂરું પાડ્યું છે. આજે જે કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા એમાં સાબરકાંઠા જિલ્લા અને અરવલ્લી જિલ્લાના અગ્રગણી અગ્રગણ્ય કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ત્યારે સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.